એમએસ યુનિવર્સિટીની અભ્યાસ કરતી યુવતીના રહસ્યમય મોતનો સનસનાટીભર્યો કેસ. વડોદરાના પાદરા તાલુકાના લકડીકુઈ પાસેની કેનાલમાંથી એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી જાજપુરાની વિદ્યાર્થીનો મૃતદેહ મળતા સમગ્ર પંથકમાં સનસનાટી મચી જવા પામી હતી. આ કેસમાં નવો ઘટસ્ફોટ થવા પામ્યો છે. અમીષાનું મોત રહસ્યમાં ફેરવાઈ ગયું હોય તેમ લાગે છે. યુવતી પાંચ લાખ જેટલી રકમ લઈ રહસ્યમય રીતે ગુમ થઈ હતી. સીસીટીવીમાં યુવતી કોલેજમાં એકલી ફરતી દેખાઈ આવી, પરંતુ તેની હિલચાલ શંકા ઉપજાવી રહી છે. કોલેજના વિજિલન્સના ફોનથી તેને ઘરે સંપર્ક કર્યો હતો, ત્યારબાદ તેનો કોઈ પત્તો મળ્યો નહીં. યુવતી કેન્ટીન તરફ આટાફેટા કરતી સીસીટીવીમાં દેખાઈ, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે ઘરે પરીક્ષા આપવાનું કહીને ગઈ અને પરીક્ષા પણ આપી નહીં. બેંકમાંથી પાંચ લાખ રૂપિયા ઉપાડ્યા બાદ તે એક્ટિવા લઈ પરત ફરતી દેખાઈ. ત્યારબાદ લકડીકુઈ પાસેની કેનાલમાંથી મૃતદેહ મળતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. પાદરા પોલીસે ઘટનાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. હત્યા છે કે પછી કોઈ ગહેરું ષડયંત્ર, એ દિશા તરફ પોલીસે તપાસ શરૂ કરી છે.